Good morning. જય ગોગા મહારાજ.
ચા પીધી?
હજી બાકી.
ચા પીવાનું બાકી છે હજી. ગુડ મોર્નિંગ, જય ગોગા મહારાજ. ગાઈસ, આપણે તો ફૂમતાજી ચાલુ જ છે. અમારા ઋષિભાઈ, ઋષિભાઈ. સવાર સવારમાં જોવો ગાઈસ, આપણું વાતાવરણ ઘરનું સરસ મજાનું. રમી ગાઈસ, મમ્મી જો ગાઈસ, અમારા રવિરાજ હજી ઘણું ઊંઘી રહ્યા છે. આઈ જાગી જા. અમારા રવિરાજ તો કાલની રસી આલી ગાઈસ. મિત્ર અમારા રવિરાજ જો મોડા પડે છે. રમી, જય ગોગા મહારાજ, ગુડ મોર્નિંગ.
જય ગોગા મહારાજ, ગુડ મોર્નિંગ.
સવાર સવારમાં જો મારા મમ્મીએ સરસ મજાની રોટલીઓ નીકળી નાખી છે તેલવાળી, મસ્ત ખાવાની મજા આવે. જો ગાઈસ, પપ્પા જો છે.
દૂધ ભરાવ.
તો ગાઈસ, પપ્પા દૂધ ભરાવા જશે, રમીને ચા પીવું છે અને આપણા હજી ફ્રેશ થવાનું બાકી છે, ફ્રેશ થઈએ. તો ગાઈસ, આપણે બ્રશ કરી અને ચા બા પીએ અને પછી આજ તો જવાનું છે ફોન કરવા. એ વિડીયા જીવદયા બ્લોગમાં આવે છે ગાઈસ, તો એમાં પણ સપોર્ટ કરજો, બરાબર? તો ચલો, અમે બ્રશ કરી લઈએ. જય ગોગા મહારાજ. આપણા રમીને ચાર લઈને આવી ગયો છીએ. રમી, ચાર લઈને આવી જાઓ. મારા મમ્મીને ચાર લઈને આવી જાઓ ને રોટલી બનાવે છે. બાજરીના નહીં, બાજરી પટી જઈશ. ગાઈસ, શાક સળે છે ચૂલા ઉપર, ગેસ ઉપર, ચૂલા ઉપર નહીં, ગેસ ઉપર. મારા મમ્મીને ચા લઈને આવી ગયો છે. પછી જો લોકેશન આપણું છે એવું છે. જો આ અમારા રવિરાજ નો માલી માલી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તમારા રવિરાજ ખાઈશ. રવિરાજ, અરે હા, છોકરું તો ખાલી હવે ગાઈસ.
છોકરું હવે સાધુ.
છોકરું કેવું હશે છે? હે શેકી રે, હે શેક્યું. જો ગાઈસ, ઓબાન મોર સરસ મજાનો આવી ગયો છે.
જો ભાઈ તો બધા તો ચોક મેથેલો.
મેં થેલો.
કાકા એમ કેજે.
કાકા કેજે.
કાકા કેજે, કાકા કાકા.
ક્યાં એવડો થાય તાને બચારો કે.
કેજે. કાકા.
કે છે હાલ કેજે, કાકા કેજે લે.
કેજે લ્યા.
એનો છોકરો છે.
કેજે એ રવિ, એ રવિરાજ તારો હારી બોખલી.
પેલા શેઠાજી છોકરા જેવા થાય તાને કાંઈ.
શેઠાજી છોકરા જેવા થાય તાણે બોલ હારે.
બોલ.
હમ. હા.
હા, કૂદકો પર છે કુ.
હા, કુદકા પડે તો કો કુદકા. હા, આ તો રવિરાજજી છે તાનું અમારે. હા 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 હા.
હા. બોખલી.
કાકા કે કાકા.
બગાવ ખાવા માંડ્યું રવિરાજ, બગાવ ખાવા માંડ્યો. ઠંડી વાય છે કુ મારે?
ઓય લે.
સેમ મોદી પડી.
તાવ આવ્યો.
તારો અત્યારે જ કીધું કે એવું પેલા કોઈને ગોળી આવે સડી જાય છે ને ઉતરે, સડી જાય છે ને ઉતરી જાય.
તાવ આવ્યો છે તાવ.
હા, કૂદકો પર છે અમારા રવિરાજ ખાય છે. ખાવાનું શું બનાવ્યું છે?
રીંગણનું શાક, રીંગણ.
રીંગણનું શાક બનાવ્યું છે, છાશ છે, ઘઉં રોટલા છે. બપોરનું જમવાનું ચાલુ થઈ ગયું છે અમારે તો. પપ્પા છે જ્યાં છે નહીં? પપ્પા ગમે તે જ્યાં છે. જો,
તમારે સાસુ.
પપ્પા જ્યાં છે બહાર. ચલો, હજી તો આપણે નાવાનું બાકી છે. પેલા ખાઈ લઈએ, પછી નહીં શાંતિથી. માલી એ શિખર ખાધું? માલી ખાવાનું નહીં ખાધું? બરાબર. આપડા 3 વાગી જશે તો ઘેર પપ્પાને આવી જશે. જો પપ્પા, જય ગોગા મહારાજ.
જય ભગવાન.
મારા પપ્પા નક્કા આપું છું ખાતર હારે. મારા રમીની જો ચા મેલે છે અને રોટલી એવું નહીં કરે છે. જો ગાઈ છે, મજા આવી જાય યાર રોટલી ખાવા. ના રમી? રમી આવ ચમ બોલતી નહીં?
હો. બોલું જ છું.
ચા મેલવાનું ચાલુ છે ગાઈસ. આ રમીને રોટલી બીજી બી નાખી, પેલો ચા ઉકળે છે ગાઈસ. હા, જો મોય તેલ વેરવાનું. રમેશ, મોય શું કરવાનું એવું નહીં કરવી રોટલી?
કોઈ ના, શું કરવાનું એમ કરીએ દિલ્હી.
બરાબર. સરસ મજાની ગરમ ગરમ ચા પીવાનો મજા આવે આપડે તો. ગરમા ગરમ ચા ને ગરમા ગરમ રોટલી ના રમી? જો ગાઈસ, અમારે તો રોજ આવું જ થાય, આવી જ બને રોટલી ગાઈસ અમારે તો. બેટો પડે જો ગાઈસ, દેશી આ બટાકો, આ ચાઉંડમાનો ફોટો.
બને છે ચા ઉકળી જો. હા, ચા ઉકળી ગયો રમી?
નહીં ઉકળ્યો હજી.
આ રોટલી બનાવી છે ભાઈ આજ તો. મસ્ત રમીએ રોટલી બનાવી ના રમી? તો મારી મમ્મી ચા મેલા છે. મારે જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
મારી કાશીને આવે છે એટલે ચા મેલા મારા મમ્મી. ટીટી કાકા બે જણા. તો હવે બતાવો, મારા પપ્પા બે વાતો કરી છે. જય ગોગા મહારાજ ટીટી કાકા.
મહારાજ.
હા, ગટુભાઈ કેમ નહીં આયા?
ગટુભાઈ શાળામાં છે. ફોન ઘેર પડી ગયો હતો તો ફોન.
ફોન આવ્યો તો ગટિયાનો કે મને લેવા આવજે.
હતા ને?
તાણ.
હું આયો?
હા, વાર વહેલા આવ્યો. વાર વહેલા કે મને લેવા આવજે. હું કહું તું તૈયાર થઈ જશે કે હું આવી ગયો હદના પૂર્ણ લેવા. આવું રોજ જાય ને? હા.
આ તો પડી ગયો.
કાલ જ્યાં તો.
કાલે ગયેલો હતો, પૂછતો તો કે ક્યાં તૈયાર થયા તાન તમે? તો છે જવાનું છે કે ના શક જવાનું છે. પડી લેતી હતી. ચાલો, મને જવાનું.
તો ગાઈસ, જો આજે શું બનાવ્યું છે રમીને જોઈએ. રમી, શું બનાવ્યું છે?
આજે તો ઘઉંની રોટલી.
હા.
અને રીંગણનું શાક.
રીંગણનું શાક બનાવ્યું છે.
હમ.
જો ગાઈસ, રમીએ ઘઉંની રોટલી અને રીંગણનું શાક બનાવ્યું છે. રોટલીઓ કરી જવા આવી છે અને પપ્પા દૂધ ભરવા જતા આવે એટલે જમી લઈએ બધા સાથે મળીને. ના રમી?
હમ.
દૂધ ગરમ કરવાનું બાકી છે હજી ગણ ગાઈસ. અને તો મિત્રો, પપ્પા, રમી અને રવિરાજ ઊંઘી રહ્યા છે. ખાવાનું ચાલુ થઈ ગયું છે આપણે. રીંગણનું શાક, દૂધ ગરમ થઈ ગયું. રમી, મને દૂધ આલો. માલી આવી છે. મારે આવું કમ્પ્લીટ થયા રોવા ચડ્યા હતા.
કેવું જોયા પણ કંટાળો કંટાળો.
રહું તો ખરા કરતા નહીં તો છોકરો જ રહું ના રમી? છોકરો જ રોગ તાન બીજું કોણ રહો? જાણો છું તાર તો રહું.
લે.
બસ એટલું જ, એટલું જ, એટલું જ. આજ તો મારે તો મરચું અને ગવા રોટલી, દૂધ. તારે ખાવા નહીં?
બે જોડો ખાવા.
તે માનંદ નહીં ખાવ.
માલીને ખાવા તો માલે ખાવા આડો.
વાટકો લેતા જઈએ.